અત્યારે કેવું થઈ ગયું છે તમને ખબર છે? તો પોતાનો છોકરો તો દસમું ફેલ હોય, પોતાનો છોકરો દસમું ફેલ હોય અને જમાઈ તો કે સરકારી નોકરી વાળો જોવે છે. અરે આવું તો ચાલતું હશે યાર. તમારો છોકરો દસમું ફેલ છે, તમારે સરકારી નોકરી વાળો જમાઈ હોધવાની તમે આશા નીકળ્યા છો, આ તો ખોટું પડે ને યાર. પોતાના છોકરાના તો દસ બાર નીકળી ગયા હોય અને જમાઈ તો કે હેન્ડસમ જોઈશે, હેન્ડસમ. અને બધા મા બાપોના બધા મા બાપોના છોકરા હાવ રીઢા હોય, ધધા જેવા હોય, ડોબા જેવા હોય, પણ એમને એમની છોકરી માટે જમાઈ તો વ્યવસ્થિત જ જોવો પડે. જમાઈમાં આઢું ટાઠું ચાલે નહીં. જમાઈ દરેક મા બાપને વ્યવસ્થિત જુઓ, છોકરી માટે જોતા હોય એટલે એમને જમાઈ વ્યવસ્થિત જુઓ. પણ જમાઈ તો વ્યવસ્થિત તમે હોધો વાંધો નહીં, પણ હાથે હાથે આપણો છોટો વ્યવસ્થિત રાખવો પડે. તો આ તો છોટો તો ધધા જેવો હોય ને જમાઈ અમારે તો વ્યવસ્થિત જોવો, ના મેળ આવે યાર એમ. તમે સિરિયલો જુઓ, સિરિયલો જોવાની વસ્તુ છે, એમ માટે વાંધો આવે નહીં. સિરિયલ જોવાની અમે ના નથી પાડતા, પણ સિરિયલમાંથી આપણને કંઈ શીખવા મળે ને એવી સિરિયલ જોવાની હોય. સિરિયલ કેવી જોશે? સાથ નિભાના સાથિયા, અનુપમા, યે રિશ્તા ક્યા કહેલાતા હૈ. અલ્યા તાલો લિસ્ટ હું કહેવાય અમાનું ખબર યાર. અને આપણે ભારતમાં પેલા સાસુ વહુના ઝઘડા, આ કુટુંબમાં ઝઘડા, આ બધું હતું જ નહીં. આ મારી બેટી સિરિયલો આવી છે ને તારના બધા ડખા થયા છે. યાર રિશ્તા ક્યા કહેલાતા હૈ. અલ્યા મને અમારા કુટુંબની અડધી ખબર નહીં હોતી ને તારા રિશ્તાની તો ખબર હોય યાર. સાહેબ મારો વિચાર એવો છે, મારો વિચાર એવો છે કે આપણે નહીં શાળાના કોલેજ શાળાના સાહેબો હોય એમનો પગાર થોડો ઊંચો હોય, કોલેજના સાહેબો હોય એમને એમાં શાળાના સાહેબો કરતાં પગાર થોડો ઊંચો હોય. પણ મારું તમે માનો ને તો મારું તો એમ કહેવું છો તો સૌથી વધારે પગાર સિનિયર કેજી અને જુનિયર કેજી વાળી બહેનો હોય ને એમના લો પડે. કારણ તો શાળાના સાહેબો અને કોલેજના સાહેબો એ છોકરાને સમજાવે ને એક વખત તો છોકરો સમજી જાય. અને સિનિયર કેજી વાળી જુનિયર કેજી વાળી બહેનોને એવું ના હોય, એ છોકરાને સમજાવવા જાય ને તો છૂટા મમરાના ડબ્બા ખાવા પડે.
પેલા તો એક બે વખત તમે હાઈ હાઈ રીતે સમજાવો તો છોકરો સમજી જાય. અમને તો દાંત આવે તો છૂટો મમરાનો ડબ્બો મારા બાપો. એવી રીતે છોકરોના મમરાના ડબ્બા ખાતી હોય, છોકરોના ઘાટ આવે તો લાફાઈ ખાઈ લેતી હોય. એ બહેનોના પગાર ઓછા હોય અને ટોયલેટના થાય મને વધારે થોડું ચાલે યાર. એ બહેનોને થોડો પઢાલ વધારે આલો પડે યાર. એક છોકરો અને એના પપ્પા બે જણા ચાલતા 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 જતા હતા. તો છોકરા એના પપ્પાને પૂછ્યું કે પાપા પાપા ગાંધીજીના મોઢામાં કે ટાલ તો નહોતી તે? ગાંધીજી હતા ગાંધીજી, એમના મોઢામાં ટાલ કેમ આવતી કે ટાલ ટાલ? એટલે એના બાપા કે બેટા ગાંધીજી છે ને હંમેશા સત્ય બોલતા, એટલે એમના માથામાં ટાલ હતી તે. પેલો છોકરો તે મને હવે ખબર પડી કે મારી મમ્મીના આટલા લબ્બન લબ્બા બાલ ચમતા છે. મારી મમ્મી કે જૂઠું જ બોલે છે ને તે એમાં લબ્બા લબ્બા બાલ છે ને. હા, બાપો કે બેટા આવું મારા સામે બોલે પણ ઘરે જઈ ના બોલતો, બાકી તારા તળિયો તૂટી જશે મારો તળિયો તૂટી જશે. આમાં એક ટોયલેટની બહાર બે પ્રેમી પંખીડા બેઠા હતા, પ્રેમી પંખીડા. તો છે ને એ જે છોકરો હતો ને છોકરો એ છોકરીના ખોળામાં માથું રાખીને છૂટો હતો, બરાબર. તે દાદો ત્યાં થઈને નીકળ્યા. દાદો તે આ શું કરો છો તે, આ આપણી સંસ્કૃતિ છે? અને પેલો છોકરો કે ના ના દાદા, આ સંસ્કૃતિ નહીં, આ તો મગનભાઈની કાજલ છે. આ સંસ્કૃતિ તો તે આજે કોલેજમાં આવી નહીં, હમણાં અઠવાડિયાથી કોલેજમાં દેખાતી નહીં તે દાદા. પેલો દાદો એવો કાય થયો છે, એવો કાય થયો છે, કોલેજના પ્રોફેસરને જઈને કી આવ્યો બોલો. એક ભાઈના ઘરવાળી એમના એમના બે ભાઈને કહેતા હતા છે, આ મને એવું સાંભળવામાં આવ્યું છે કે સ્વર્ગમાં પતિ અને પત્નીને જોડે નથી રહેવા દેતો, એનું કારણ શું છે? પેલો ભાઈ કે એટલે તો એને સ્વર્ગ કહેવાય બકા. ઓય બાથરીઓ લેશે અને ઉપર જઈને બાથરીઓ લેશે તો સ્વર્ગની વેલ્યુ ના રહે કે.
અને આટલું સાંભળતા સાંભળતા તમે જુઓ તો પેલા ભાઈની ઘરવાળી તો ઉપરી રિહાઈને ઠેલા ભરીને તમે જુઓ તો, એટલે પેલો ભાઈ કે અરે ગાંડી, તું લિહાઈને જતી લે તો મને રોટલા કોણ ખવડાવશે? તું ના જા રિહાઈને, તું જતી રહીશ તો મને રોટલા કોણ ખવડાવશે? કે પેલી કે તમને સ્વર્ગ સ્વર્ગ સ્વર્ગનો હવા ચડ્યો હતો ને કે તો બોલાવો તમારી સ્વર્ગની અપછરાઓ ને તે તમને બનાવી રોટલા ખવડાવવા. હમણાં એક છોકરું છે ને છોકરું, એને શામ ના જવું પડે ને એટલા માટે રોતું હતું. એ છોકરું રોતું હતું શામ ના જવું પડે એટલા માટે. તો એના બાપાએ એને કીધું કે બેટા, શેર કે બચ્ચે કભી રોતે નહીં, શેર કે બચ્ચે કભી રોતે નહીં. તો છોકરું કે પપ્પા, શેર કે બચ્ચે તને ઠેલો લઈને ચોપડો લઈને છારા में भी नहीं जाते કે वो तो ते जंगल में रखने जाते हैं, तो मना जंगल में रखवा जा रही है. એનો બાપો કે શેર કે બચ્ચે જો શેર કે બચ્ચે શેર કે બચ્ચે તું કે છે ને તો તું શેર છે ને તો હું છવા શેર છું કે હમણાં શિકાર કરી નાખો ને એના પેલા ઠાલામ ઉપર કે. સાહેબ, આપી હકીકત છે અને આ કહેતા મને બહુ દુઃખ થાય છે, કારણ કે આ જમાનો છો જઈને ઉભો હશે મને ખબર નહીં પડતી. પહેલી વાત તો કારણ કે લોકો જેનું મૂલ્ય કરોડો અરબોમાં છે, કરોડો અરબોમાં, એવા આપણા મા બાપના વૃદ્ધાશ્રમમાં જઈને મૂકી આપશે અને ઘરમાં મારા દિયોર પેલા ચાલીસ પચાસ હજારના કૂતરો લાઈન પછી કૂતરો, હા આ કૂતરો લાઈન તો પાછા મારું ચીંકુ મારું ડીંકુ, અને એમના મા બાપને તમે જો તો વૃદ્ધાશ્રમમાં જઈને મૂકી આપશે યાર. અને ઘરે આવીને પેલા કૂતરાને કહેશે ચીંકુ મિંકુ મોટો થાવ છું, ચીંકુ ને મિંકુ બટકું ચમ નહીં પડતું એક એ વાલો હતો ને તો કૂતરાનું તો કહું છું બટકો ભરો તમે તો ડાબી ડાબીને આવરા ને આવરા ઇન્જેક્શનના ઢોડા હલાવો પછી હારા મારા બેટા તો છું યાર, મને તો ના ગમે યાર આવું હાર. તમે કૂતરાઓ રાખો કૂતરાઓ રાખવાની તમને ના નથી, અમે તો વિરોધ નથી કરતા. અમે કૂતરાનો વિરોધ કરીને હું વાયરો કાઢી છું, પણ તમે કૂતરાઓ રાખવાનો વિરોધ નથી. તમે ઘરમાં કૂતરાઓ રાખો અને મા બાપના વૃદ્ધાશ્રમમાં જઈને મૂકી આવો એ ખોટું પડે ને યાર. પાછા ત્યાં છે ચીંકુ ડીંકુ મોટા ચીંટુને તો શું ડાબીને બટ્ટું ભરે કે ના.
આમાં તમે જુઓ ને તો એક છોકરું ઓઇલ પીધું, ઓઇલ બાઇકમાં પેલું નાખવાનું ઓઇલ આવે ને, ઓઇલ પીધું માં બેઠું. તેના બાપાએ એને કીધું, પેલા તેમ ઓઇલ પીધો તને ખબર નથી પડતી ત્યાં? હા, ઓઇલ પીવાની વસ્તુ તો તઈ. પેલો તે છોકરા, પપ્પા મારા સાહેબે મને કીધું તું યાર. વળગે તારા સાહેબ તને ઓઇલ પીવાનું શીખવાડશે? કે ના, મને મારા સાહેબ ઓઇલ પીવાનું નહીં શીખવાડતા, પણ મારા સાહેબ મને એમ કહેતા હતા કે બેટા તારી એવરેજ ઓછી છે, તારી ભણવામાં કે એવરેજ ઓછી છે, એટલે મેં વિચાર્યું કે ઓઇલ પી જવું તો હું એવરેજ વધી જાય. આપણા બાઇકમાં ઓઇલ નાખીએ છીએ ને એવરેજ નહીં વધી જતી, એટલે કે હું ઓઇલ પીવું કદાચ મારી એવરેજ વધી જાય તો. આવા આમાં બાપરા સાહેબો શું કરે છે? તો યાર છોકરો આવા હોય બાપરા સાહેબો શું કાંઈ કહેતા મને કહો કે સાહેબો અત્યારના બધા લોટો કેવું કહે તમને ખબર છે? તો એમના પ્રેમમાં દઢો મરે, પ્રેમના એમનાથી વિશ્વાસઘાત થાય, એટલે શું કરશે? હાથની નસો તાપી નાખે. આ નસો આવે ને હાથની, તાપી નાખે. એવું નહીં કરવાનું જ યાર. તમારે શું કરવાનું? તમારા હાથની નસો કાપીને તમારે દુઃખી નહીં થવાનું. તમને ખબર હોય ને તમારી પ્રેમિકાનું ઘર, તો તમારે ત્યાં જવાનું અને હાવરીને પંખાના શેરા જ કાપી નાખવાના. આપણે યાર ખોખાન હાથની નસો કાપીને આપણું લોહી કાઢીએ ને હું કાં આપણે દુઃખી થઈએ યાર. એના પંખાના શેરા કાપી નાખો, હાવરીને પાછો પાછો થઈ જશે, તમારો પ્રેમ પરસો પાટો થઈ જશે યાર. હમણાં અમારી સોસાયટીમાં છે ને એક બેંકવાળી બેન રહેવા આવી છે. તે હમણાં શનિવારના દિવસે બેંકમાં રજા હતી, તે હોજે બહાર ગેલેરીમાં બેઠી બેઠી લેપટોપમાં કંઈક કરતી હતી. તે એટલામાં દાદો એમના બાજુમાં થઈને નીકળ્યા. તે દાદોએ બેનને કહેતા હતા, હા તમે જુઓ કહો તે બેન શું કરો છો? એટલે બેન કે દાદાજી મેલ નિકાલ રહી હું, મેલ નિકાલ રહી હું. એટલે દાદોજી કે મારી બેટી હવાઈ હઠી નાહી નથી તે અત્યારે મેલ ને તમે બેઠી છે. પેલો કે દાદાજી મેલ મતલબ ઈમેલ નિકાલ રહી હું કે ઈમેલ. દાદોજી કે એમ ત્યાં ને મન લાગ્યું મેલ નિકાલ રહી છે, લેપટોપથી કયો મેલ નેટ રહ્યો.
હમણાં છે ને એક ઘરમાં નવી નવી વહુરાનીનું આગમન થયું હતું, તો એ વહુરાની છે ને રસોડામાં છાશ કરતા હતા, તે એમને બૂમ પાડી કે સાસુમાં સાસુમાં આ છાશ ઉપર માખણ તરસ લઈ લઉં. એટલે સાસુમાં કે વહુરાની, તારા સસરાનું નામ માખણલાલ છે, એટલે તારે કે માખણનું નામ થોડું છે ને સભ્યતાથી લેવાનું. એટલે પેલી કે ઓકે. આ તો બીજા દિવસે વહુરાની છાશ સરખી કરતા હતા અને એમને એમના સાસુમાં બૂમ પાડી કે સાસુમાં સાસુમાં આ છાશ ઉપર મારા સસરોજી તળે છે, લઈ જાઓ. સાસુ કે મારી બેટી ચેવી બહુ પીટકોની છે, કે મને ચેવી બહુ પીટકોની છે. એ તો દસ બાર વર્ષનું છોકરું અને એના પપ્પા બે જણા માઠ આવે ને, માઠ આપણે કરિયાણાનું માઠ, એ માઠમાં ખરીદી કરવા ગયા હતા. તો ત્યારે છોકરા વિચાર આવ્યો, એટલે એને એના પપ્પાના પ્રશ્ન પૂછ્યો કે પપ્પા પપ્પા કે ભાઈમાં ભાઈએ ખોરાક કયો છે કે? એટલે એના પપ્પા કે બેટા કહી દઉં? છોકરી કે હા પપ્પા કહી દો. તો એના બાપા કે બેટા તાર મમ્મી ના કહેતા કહું. છોકરી કે હા મારા મમ્મી નહીં કહું પપ્પા, તમે મને કહો. છોકરો એટલે એના છોકરા બાપો કહે કે બેટા ભાઈમાં ભાઈ ખોરાક તો ગોળ ઢોણા છે કે ગોળ ઢોણા, તારી મા જોડે કે પંદર વાર પેલા ખાતા હતા, હજી હજમ જ નહીં થતા. પેલો છોકરો કે પપ્પા મારે ખાવા પડશે. બેટા ખાવા જ પડે કે ભલ ભલન ખાવા પડે છે, તા નહીં ખાવા પડે યાર. હમણાં ગુરુ પૂર્ણિમા છે ને, ગુરુ પૂર્ણિમા, તો અમુક લોકો છે ને ગુરુ પૂર્ણિમા દાડા ગુરુ પૂર્ણિમાના દિવસે સ્ટેટસ મૂકે, સ્ટેટસ કે ગુરુ આમ હોય છે, ગુરુ ચાંદ સમાન હોય છે, ગુરુ તારા સમાન હોય છે, ગુરુ ભગવાન સમાન હોય છે, આવું આવું મૂકે. અને યોય જ મા બેટો શાળામાં ગુરુઓના ટાયરોની બાઇકની હવા કરી નાખી હોય. ગુરુઓનો તો પાછા શાળામાં તો નામ પાડે હોય યાર, ચેવો ચેવો, પેલો કાળિયો, પેલો ટોલ્યો, અને એમને કહે છે ગુરુ ભગવાન સમાન હોય છે. વાહ ભાઈ વાહ. હા, આવું મેં યાર હૃદય પરિવર્તન કોઈ માસનું જોયું નહીં, આવું હૃદય પરિવર્તન નહીં જોયું મેં.
આવા છે ને, હું તમને વાત કહું ને, તમે નોટિસ કરજો હો, નોટિસ કરજો કે પત્ની ખુશ થાય તો પતિ એ ખુશ થાય, પત્ની ખુશ થાય તો પતિ એ ખુશ થાય, પણ મારો બેટો પતિ એટલો જ ખુશ થાય તો પત્નીઓને વેમ થાય, પત્નીઓને શક થાય કે મારો બેટો આટલો બધો ખુશ છે યાર, નક્કી કે કોઈક દાળમાં કાળું લાગે છે. અને પત્ની ખુશ થતી હોય અને પતિ ખુશ ના થાય તો કે તમે મારી ખુશીમાં ખુશ થતા જ નથી કે તમને મારી ખુશી ગમતી જ નથી કે. શું કાલા બિચારો પતિ બિચારો શું કાલા, મને તો એવો વિચાર આવે ને એટલી દયા આવે ને પતિ ઉપર.
બરોબર છે, બરોબર છે, જય હો.